સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં નોકરી ગુમાવ્યા બાદ યુવક ચોરીના રવાડે ચડ્યો. ઈચ્છાપોર વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો. પોલીસે આકાશ પટેલની ધરપકડ કરી છે. જ્વેલર્સ દુકાનમાં તાળું તોડવાનો પ્રયાસ સીસીટીવીમાં કેદ થયો છે. આકાશ 3 મહિના બેથી બેકાર હોવાથી ચોરીના રવાડે ચડ્યો હતો. અગાઉ પણ ATM તોડીને ચોરીમાં પકડાઈ ચૂક્યો હતો. પોલીસે આકાશની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. ચોરીની ઘટના. સુરતમાં નોકરી ગુમાવ્યા બાદ યુવક ચોરીના રવાડે ચડ્યો. ઈચ્છાપોર વિસ્તારની ઘટના છે. જ્વેલર્સની દુકાનમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો. પોલીસે આકાશ પટેલની ધરપકડ કરી લીધી છે. જ્વેલર્સ દુકાનમાં તાળું તોડવાનો પ્રયાસ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. આકાશ 3 મહિનાથી બેકાર હોવાથી ચોરીના રવાડે ચડ્યો છે. અગાઉ પણ ATM તોડીને ચોરીમાં પકડાઈ ચૂક્યો હતો. પોલીસે આકાશની ધરપકડ કરી લીધી છે.